થોરખાણના વતની ભરતભાઈ તળાવિયાના સુપુત્ર એવા હાસ્ય કલાકાર ચી મિલનભાઈના શુભ લગ્ન પ્રસંગે ડાયરા અને ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં GUJARATના સુપ્રસિદ્ધ કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત અનેક રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. નામાંકિત કલાકારો સાથે, રાજકીય આગેવાનો સાથે શાહી ઠાઠમાઠ સાથે હાસ્ય કલાકાર મિલનભાઈ તળાવીયા બંધાયા લગ્નના તાંતણે. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન અને તળાવિયા પરિવાર દ્વારા Surat ખાતે મિલન અને ચિરંજીવ પાયલના લગ્ન દરમિયાન વરરાજા સાથે આવેલા જાનૈયાઓએ અંગદાન જાગૃતિના પ્લે કાર્ડ સાથે મારી એન્ટ્રી. તેઓના હાથમાં અંગદાન જાગૃતિના પ્લે કાર્ડ અને લોકોમાં અંગદાન જાગૃતિનો મેસેજ આપી હાસ્ય કલાકાર મિલન તળાવિયાએ એક અનેરો સંદેશ પાઠવ્યો હતો. ત્યારે કનપક ત્યારે કન્યા પક્ષવાળાએ પણ અંગદાન જાગૃતિનો મેસેજને આવકારી અને અંગદાનની શપથ પણ લીધી હતી. લગ્નમાં આવેલ બંને પક્ષોના મહેમાનોએ પણ આ અંગદાન જાગૃતિના અભિયાનમાં સાથે જોડાઈ શપથ લીધી હતી. Surat શહેરમાં તળાવિયા પરિવારના વરવધુએ પોતાના ગૃહસ્થી જીવનમાં વ્યસન મુક્તિ અને અંગદાનના સંકલ્પ સાથે એક નવો આયામ શરૂ કર્યો છે. હાસ્ય કલાકાર મિલન તળાવિયાના લગ્ન દરમિયાન વરરાજા, જાનૈયા અને કન્યા પક્ષ સહિત ઉપસ્થિત મહેમાનોએ પણ આ તમામ બાબતોને આવકારી અને જીવનના એક નવા આયામની શરૂઆત માટે તળાવિયા પરિવારના વરવધુને શુભકામના પણ પાઠવી હતી. Jaydeep Rathod, GTV news, Surat.